અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પંદર દિવસમાં હાઈકોર્ટને બીજી વાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. gujarat હાઈકોર્ટને ફરીથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. અજાણી વ્યક્તિ દ્વારા રજિસ્ટ્રારના ઈમેલ આઈડી પર ધમકીભર્યો મેલ કરવામાં આવ્યો. આ અંગે હાઈકોર્ટના રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસને જાણ કરવામાં આવી હતી, જે બાદ પોલીસ દ્વારા તાત્કાલિક હાઈકોર્ટ પહોંચી બોમ્બ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી. હવે એએમસી ટીમ ઘરે જઈ તપાસ કરશે. ahmedabadમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેટ ડોગના રજિસ્ટ્રેશનની કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ શહેરમાં પેટ ડોગ ધરાવનારા માલિકો દ્વારા હજી પણ રજિસ્ટ્રેશન કરાવવાની પ્રક્રિયા ખૂબ ધીમી છે. શહેરમાં પાલતુ શ્વાન એટલે કે પેટ ડોગ રાખનારા લોકોએ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડોગનું રજિસ્ટ્રેશન કરાવવા માટે શરૂઆત કરી દીધી છે. પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધુ પેટ ડોગ નોંધાયેલા છે, જેમાં German shepherd, Labrador, Pomeranian, golden Rottweiler અને હસ્કી પ્રજાતિના ડોગનો સમાવેશ થાય છે. હજી પણ શહેરમાં અંદાજિત ત્રીસ હજારથી વધુ પેટ ડોગના રજિસ્ટ્રેશન થયા નથી. જો પેટ ડોગ રજિસ્ટ્રેશન નહીં હોય તો ડોગના માલિકને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. ahmedabadમાં ફૂડ વિભાગે ફાફડા તળવાના તેલ અને જલેબીના નમૂના લીધા. દશેરાના તહેવારને લઈને લોકોને આરોગ્યપ્રદ ફાફડા, જલેબી સહિતની ખાવાની ચીજવસ્તુઓ મળી રહે તેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ahmedabad શહેરમાં ફૂડ વિભાગની ટીમ દ્વારા ચેકિંગ કરવાની શરૂઆત કરવામાં આવી. ફૂડ વિભાગ દ્વારા જલેબી અને ફાફડાના નમૂના લઈ અને લેબોરેટરીમાં તપાસ માટે મોકલી આપવામાં આવી રહ્યા છે. આદિત્ય જીગરદાન ગઢવીને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ. gujaratના બે મુખ્ય શહેરો ahmedabad અને suratમાં ચાલી રહેલી સુવર્ણ નવરાત્રીના આયોજકો પર goods and service tax G S T વિભાગે મોટા દરોડા પાડ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને ગરબા પાસ, પાણી અને પાર્કિંગના પૈસા માટે થતી ઉઘાડી લૂંટની પબ્લિકની ફરિયાદને પગલે જીએસટી વિભાગે એક્શન લીધું છે, જેના પગલે ગરબા આયોજન ક્ષેત્રે મોટો ફફડાટ વ્યાપી ગયો છે. gujaratમાં ગરબાનો રંગ જામ્યો. નવરાત્રીના આઠમા નોરતે સમગ્ર gujaratમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો. છેલ્લા બે દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ ahmedabad, vadodara, surat અને rajkotના ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ગયા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો અને મોડી રાત સુધી પરંપરાગત કેડિયું તથા ચણિયાચોળીમાં સજ્જ થઈ યુવાધને મારું મન મોર બની થનગનાટ કરીને ફરર એ તો ફરે રે ગોરી તારો ઘુમરિયાળો ઘાઘરો જેવા ગીતો પર તાલબદ્ધતાથી ગરબાની રમઝટ બોલાવી હતી. આજે એટલે કે નવરાત્રીના છેલ્લા દિવસે આઠ જિલ્લામાં વરસાદી માહોલ. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટરના જણાવ્યા અનુસાર કચ્છમાં વેલમાર્ક લો પ્રેશર અને બે મોન્સૂન ટ્રફના કારણે રાજ્યમાં વરસાદ રહેશે. આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, rajkot, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં આજે યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે.
ટોરેન્ટ પાવરમાં કામ કરતો અમિત દસ દિવસનું દસ ટકા વ્યાજ લેતો. ahmedabadના વટવા જીઆઈડીસીમાં એક ગરબા આયોજકે ગળે ફાંસો ખાધો. મૃતક પાસેથી પોલીસને સુસાઇડ not પણ મળી શકી મળી છે. આ અંગે વટવા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બપોરથી સાંજ સુધીના સમય દરમિયાન વટવા જીઆઈડીસીના મહાલક્ષ્મી એસ્ટેટમાં આવેલી દુકાનમાં મયંક પરમારે ગળે ફાંસો ખાઈ લીધો હતો. મયંક પરમારે હાથીજણ સર્કલ પર આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટમાં ગેલેક્સી રાસ નામના ગરબાનું આયોજન કર્યું હતું. છોટાઉદેપુરના તત્કાલીન એડિશનલ કલેક્ટરના આગોતરા જામીન રદ. વર્ષ બે હજાર ત્રેવીસના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતેથી ઝડપાયેલી નકલી સરકારી કચેરીના કેસમાં એડિશનલ કલેક્ટર રવિન્દ્રસિંહ જાડેજા આગોતરા જામીન અરજી લઈને gujarat હાઈકોર્ટ પહોંચ્યા હતા. જેમાં ગત વર્ષે gujarat હાઈકોર્ટમાં વેકેશન બેન્ચ બેસતી હોવાથી તેમને અધિક કલેક્ટરને આગોતરા જામીન આપવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ આગામી સુનાવણી સુધી વચગાળાની રાહત આપી હતી. સુનાવણી દરમિયાન રજૂઆત કરાઈ હતી કે નકલી કચેરીથી સરકારને એકવીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, જેમાંથી એક પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયાના કાર્યો પર અરજદારે મહોર મારી હતી. હાઈકોર્ટે અરજદારને તપાસમાં સહકાર આપવા માટે પણ નિર્દેશ આપ્યા, તેમજ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં તપાસ અધિકારી સામે હાજર રહેવા જણાવ્યું હતું. વ્યાજખોરના ત્રાસથી મ્યુઝિક પ્રોડ્યુસરનો આપઘાતનો પ્રયાસ. ahmedabadના મોટેરા વિસ્તારમાં રહેતા અને યુટ્યુબ ચેનલ ચલાવતા એક મ્યુઝિક પ્રોડ્યુસર મિતેશ બારોટ છ પરિચિત વ્યાજખોરોના ચુંગાલમાં ફસાતા આપઘાત કરવા મજબૂર બન્યા હતા. મિતેશે પોતાના વ્યવસાયમાં થયેલા નુકસાનને સરભર કરવા માટે આ વ્યાજખોરો પાસેથી જુદા જુદા સમયે એકસઠ લાખ વ્યાજે લીધા હતા, જેની સામે તેમણે અત્યાર સુધીમાં એક પોઈન્ટ છાસઠ કરોડ જેટલી રકમ ચૂકવી હોવા છતાં વ્યાજખોરો તેમની પાસેથી વધુ રકમની માંગણી કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા હતા. નવરાત્રિમાં છસોથી વધુ ટ્રાફિક પોલીસ જવાનો રોડ પર. gujarat હાઈકોર્ટમાં અરજદાર વતી એડવોકેટ અમિત પંચાલ દ્વારા દાખલ કરાયેલ કન્ટેમ્પ્ટ અરજી ઉપર સુનાવણી યોજાઈ હતી. આ કન્ટેમ્પ્ટ અરજી દબાણ, ટ્રાફિક સમસ્યા અને ખરાબ રસ્તાઓને લઈને હાઈકોર્ટના નિર્દેશોના પાલન નહીં કરવા બદલ કરવામાં આવી છે. જેમાં સરકારી વકીલે જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન છસોથી વધુ ટ્રાફિક જવાનોને ahmedabadના રોડ ઉપર ટ્રાફિક વ્યવસ્થાપન માટે રાખવામાં આવ્યા છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.